નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર, petrol અને ડીઝલના ભાવમાં ભારે ઉથલપાથલ. ઉત્તર પ્રદેશમાં petrol અને ડીઝલના ભાવમાં એકવીસ પૈસાનો વધારો થયો. તે જ સમયે પશ્ચિમ બંગાળમાં પણ petrol ની કિંમતમાં ઓગણીસ પૈસા અને ડીઝલની કિંમતમાં સત્તર પૈસાનો વધારો થયો. જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં પણ petrol અને ડીઝલના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યાં હવે ગુજરાતમાં પણ petrol ના ભાવમાં વીસ પૈસા અને ડીઝલના ભાવમાં એકવીસ પૈસાનો વધારો થયો છે. આ વધારો એ ટૂંક સમયમાં જોવા મળી શકે છે, કારણ કે દેશના અન્ય રાજ્યોમાં petrol અને ડીઝલના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર પ્રતિબંધિત ચાઇનીઝ દોરીને લઈને સામે આવ્યા. વન વિભાગે દોરીના રીલને કબજે કરીને કાર્યવાહી કરી. તેમાં ચાઇના દોરીથી પતંગ ચગાવવા માટે દસ હજાર રૂપિયાનો દંડ ભરવો પડ્યો છે. હિંમતનગરમાં ચાઇના દોરીથી પતંગ ચગાવતા બે લોકોને ઝડપી લેવામાં આવ્યા છે. હિંમતનગરના વિતરણ રેન્જ અધિકારી અને સ્ટાફે બે લોકોને ઝડપી લીધા. હિંમતનગરના માળિયા છાપરિયા વિસ્તારમાં ધાબા પરથી બે જણા ઝડપાતા અન્ય લોકોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું. પંચમહાલ જિલ્લાના ગોધરામાંથી સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું છે. પોલીસે બાતમીને આધારે દરોડા પાડ્યા હતા, જેમાં પોલીસે સ્પા માલિક સહિત ત્રણ લોકોની સામે The Moral Traffic Prevention Act હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. જોકે દરોડા દરમિયાન ત્રણ યુવતીઓ પણ ઉપસ્થિત હોવાની પ્રાથમિક જાણકારી મળી હતી. જ્યારે પોલીસે રોકડા બાણું હજાર તથા સાત મોબાઈલ ફોન સહિત મળીને કુલ એક લાખ આડત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, અંબાલાલ પટેલની નવી આગાહી, નવા વર્ષે ફરી આવશે વાવાઝોડું. હાલ ગુજરાતમાં ઠંડી, ગરમી, વરસાદ તમામ સિઝનનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ હવે સતર્ક થઈ જવું પડશે, કારણ કે વર્ષ બે હજાર ચોવીસનું પહેલું વાવાઝોડું આવી રહ્યું છે. આગાહીકાર અંબાલાલ પટેલે આ વર્ષના પહેલા વાવાઝોડાની આગાહી કરી છે. જાન્યુઆરીના મહિનામાં અંતમાં આ વાવાઝોડું આવશે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું કે ભૂમધ્ય સાગરમાં ચક્રવાત સર્જાયું છે, જેની અસર ભારતના પશ્ચિમ ભાગ ઉપર થશે અને બાવીસ અને ચોવીસ જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતમાં જોવા મળશે, જેની અસરના ભાગરૂપે કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર, હવે ઓનલાઈન સુધારી શકશો રેશન કાર્ડમાં નામ, સરનામું અને જન્મ તારીખ. રેશન કાર્ડ એ ભારત સરકાર દ્વારા જાહેર કરાયેલ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે, જેના દ્વારા સરકાર લોકોને વ્યાજબી દરે રાશન પૂરું પાડે છે. તેની શરૂઆત વર્ષ ઓગણીસો ને ચાલીસમાં કરવામાં આવી હતી. રેશન કાર્ડ રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે મિત્રો, અને તેનો ઉપયોગ ઓળખ કાર્ડ તરીકે પણ થાય છે.
જો રેશન કાર્ડમાં કોઈ પણ પ્રકારની ભૂલ હોય તો હવે તેને ખૂબ જ સરળતાથી સુધારી શકાશે. આ માટે સરકારની ઈ રાશન એપ પર જઈને તમે આ સુધારો કરી શકશો. હવે તમારે સરકારી ઓફિસમાં જવાની કોઈ પણ જરૂર નથી. ત્યારબાદના ખૂબ જ દુઃખદપૂર્ણ સમાચાર, રખડતા ખૂંખાર શ્વાને બાળકી પર હુમલો કર્યો. અમદાવાદ શહેરમાં રખડતા શ્વાનના હુમલા વધ્યા, જેમાં આઠ વર્ષની દીકરી પર શ્વાને હુમલો કર્યો હતો. ત્યારે માથાના બધા વાળ ખેંચી નાખ્યા હતા અને બરડાના ભાગે બચકા ભરીને બાળકીને ગંભીર રીતે ઘાયલ કરી હતી, જેમાં બાળકીનું મોત થયું. અગાઉ સુરતમાં પણ બે વર્ષની બાળકીને શરીર પર અને માથાના ભાગ સહિત પચાસ જેટલા બચકા ભરી લેવાતા બાળકીનું મોત નીપજ્યું હતું. ત્યારબાદના ખૂબ જ દુઃખદપૂર્ણ સમાચાર, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના બહેનનું નિધન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના બહેનનું નિધન થયું છે, જેમાં અમદાવાદની કેડી હોસ્પિટલોમાં તેમને દાખલ કરવામાં આવ્યા હતા. તેમાં અમિત શાહનો બનાસકાંઠા અને રક્ષા યુનિયનનો કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે તથા અમિત શાહના ગુજરાતના તમામ કાર્યક્રમો અત્યારે રદ કરવામાં આવ્યા છે. અમદાવાદની કેડી હોસ્પિટલમાં લાંબા સમયથી રાજેશ્વરીબેન પ્રદીપભાઈ શાહ સારવાર લઈ રહ્યા હતા, જેમનું આજે સવારે નિધન થયું છે. ત્યારબાદના અત્યંત મહત્વપૂર્ણ સમાચાર, હાડ થીજવતી ઠંડી માટે તૈયાર રહો, હવામાન વિભાગે કરી મોટી આગાહી. હાડ થીજવતી ઠંડી માટે તૈયાર રહેજો મિત્રો, જેમાં કાતિલ ઠંડીને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. તેમાં બે દિવસ કડકડતી ઠંડી પડવાની આગાહી છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે તથા આજે કેટલાક વિસ્તારોમાં પવનની ગતિમાં વધારો રહેશે. તેમજ આજે ચારથી દસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાશે. રાજ્યમાં બે દિવસ પંદર ડિગ્રીથી પણ નીચું તાપમાન રહેશે અને આ વર્ષમાં ઋતુમાં પહેલીવાર ગાંધીનગરમાં નવ ડિગ્રી તાપમાન પહોંચ્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે, પરંતુ આ સાથે ઠંડીનો ચમકારો પણ અનુભવાશે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, અમરેલી એપીએમસીમાં કપાસની આવકમાં નોંધાયો બમ્પર વધારો, ભાવે કર્યા નિરાશ. અમરેલી જિલ્લામાં મોટી સંખ્યામાં લોકો ખેતી સાથે સંકળાયેલા છે અને અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન તેમજ કાળા તલનું વાવેતર કરવામાં આવે છે. ખેડૂતો સારા ભાવની આશાએ વિવિધ માર્કેટિંગ યાર્ડમાં પોતાના પાકનું વેચાણ કરે છે, પરંતુ અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને કપાસનો ભાવ સારો મળી રહે છે. ત્યારે પંદર જાન્યુઆરીના રોજ અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસના પાકની સારી એવી આવક નોંધાઈ હતી અને કપાસનો નીચો ભાવ એક હજાર ને છાસઠ જ્યારે ઊંચો ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા નોંધાયો હતો.
ત્યારબાદના ખૂબ જ હાસ્યાસ્પદ સમાચાર. અમદાવાદમાં યુવકે ગૃહમંત્રી અમિત શાહનો પતંગ કાપ્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉત્તરાયણના પર્વ પર બે દિવસીય ગુજરાત પ્રવાસે છે. ગઈકાલે ઉત્તરાયણે તેમણે અમદાવાદના વેજલપુર વિસ્તારમાં તેમજ સાબરમતી વિસ્તારમાં ભાજપના કાર્યકરો સાથે ઉત્તરાયણની ઉજવણી કરી હતી. આ દરમિયાન તેમણે પતંગ ચડાવ્યો હતો અને આકાશમાં પેચ પણ લડાવ્યા હતા. આ દરમિયાન એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં ગૃહમંત્રી અમિત શાહ એક બાજુ પતંગ ચગાવી રહ્યા છે તો બીજી બાજુ એક યુવક પતંગ ચડાવી રહ્યો છે. આ દરમિયાન પેચ લગાવી યુવકે ગૃહમંત્રી અમિત શાહનો પતંગ કાપી નાખ્યો અને ઉલ્લાસમાં આવીને બૂમો પાડી, એ લપેટ અમિત કાકાનો પતંગ કપાયો. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર. આરબીઆઈ દ્વારા દેશની બે બેંકો પર કડક કાર્યવાહી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા દેશની દરેક બેંક પર નજર રાખવામાં આવે છે. જેવી કોઈ પણ બેંક નિયમોનું પાલન કરતી નથી, આરબીઆઈ તેમની સામે કડક કાર્યવાહી કરે છે. તાજેતરમાં આરબીઆઈએ દેશમાં ગુજરાત અને કર્ણાટક રાજ્યમાં બે સહકારી બેંકોના લાયસન્સ રદ કર્યા છે. આ બંને બેંકો કાયમ માટે બંધ કરવામાં આવી છે. આરબીઆઈએ નિયમો હેઠળ આ બંને બેંકોમાં ખાતાધારકો પાંચ લાખ રૂપિયા સુધીની રકમ ઉપાડી શકે છે. જોકે ડેટા અનુસાર બંને બેંકોના નવ્વાણું ટકાથી વધુ ગ્રાહકો તેમની ડિપોઝિટની સંપૂર્ણ રકમ મેળવવા માટે હકદાર રહેશે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર. ઉત્તરાયણની ઉજવણીએ રાજ્યભરમાં ઇમરજન્સીના કેસમાં કર્યો વધારો. ઉત્તરાયણના તહેવારની ઉજવણી પર અમદાવાદમાં ઇમરજન્સીના બનાવોમાં વધારો થયો. અનેક જગ્યાએ દોરીની ઈજા થવાના સમાચાર મળી રહ્યા છે, તો ક્યાંક ધાબા પરથી પટકાવાના સમાચાર પણ મળી રહ્યા છે. મળતી માહિતી અનુસાર આ ઉત્તરાયણ પર અમદાવાદમાં ઇમરજન્સીના બનાવમાં ખૂબ જ મોટો વધારો થયો. અનેક લોકો ઈજાગ્રસ્ત થયા અને અનેક લોકોના એક્સિડન્ટ થયા છે, તો કેટલાક લોકોને દોરીથી ઈજા થઈ અને બાઇક પરથી પટકાવવાથી તેમજ ધાબા પરથી પડી જવાથી અકસ્માતનો શિકાર બન્યા છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર. જો તમે સોનું અને ચાંદી ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો જાણો આજે સોના અને ચાંદીના ભાવ. આજે ફરી સોના અને ચાંદીના ભાવમાં વધારો નોંધાયો. આજે પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. આજે બિલિયન માર્કેટ ખુલતાની સાથે જ સોનું એકસો સિત્તેર રૂપિયા અને ચાંદી ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો. આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ ત્રેસઠ હજાર પાંચસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ તેમજ બાવીસ કેરેટ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર ત્રણસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ જોવા મળ્યો. ત્યારે બીજી બાજુ ચાંદીના ભાવ છોતેર હજાર આઠસો રૂપિયા પ્રતિ કિલોએ જોવા મળ્યો છે.
ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, શેર બજારમાં ઐતિહાસિક તેજી, સેન્સેક્સ પહેલીવાર તોતેર હજારને પાર. શેર બજાર નવી ઐતિહાસિક ટોચને સ્પર્શી ગયું છે અને બીએસઈનો સેન્સેક્સ પ્રથમ વખત તોતેર હજારને પાર ગયો. એનએસઈનો નિફ્ટી પણ લાઈફ ટાઈમ હાઈ પર પહોંચી ગયો છે અને બાવીસ હજારની સપાટી વટાવી ગયો. દેશમાં આજે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે અને આ દિવસની શુભ શરૂઆત થઈ ગઈ છે અને ભારતીય શેર બજાર રેકોર્ડ સ્તર પર ખુલ્યું. આજે બજારની શરૂઆત થતાં જ એનએસઈનો નિફ્ટી ચારસો ને એક્યાસી પોઈન્ટના વધારા સાથે તોતેર હજાર એકસો ને ઓગણપચાસના સ્તર પર ખુલ્યો છે.